હું મશિયામાં આવ્યું છે મારું બીએસસી માઇક્રો કોંગ્રેસ એમએસસી માઇક્રો રનિંગ છે હું નાની હતી ત્યારથી આજ સુધી વીસ વર્ષ સુધી મને ઇનામ મળતું આવ્યું છે હું વાણંદ જ્ઞાતિ યુવા મંડળનો આભાર વ્યક્ત કરું છું અને એક મેસેજ સજેસ્ટ કરવા માગું છું કે નાની દીકરીઓ જેટલી પણ આગળ વધે છે એને બધાને પ્રોત્સાહન રૂપે એક ગિફ્ટ મળે અને આગળ વધે અને દોઢ મહિનાથી અંદાજો યુવક મંડળો હેલ્પ કરે છે હેલ્પફુલ રહ્યા છે તો આ મંડળનો ખૂબ ખૂબ આભાર માનું છું થેન્ક યુ સો મચ મારું નામ સુરાણી ધાર્મિક છે અને હું ગેર પેલામાં અભ્યાસ કરું છું આજે અમારા વાણંદ સમાજમાં સત્તા સમારંભનું આયોજન થયું આ કાર્યક્રમ અમે દરેક અઢાર વરસથી અમે કરીએ છીએ આ કાર્યક્રમના કારણે ઘણા લોકોને આગળ વધવાની તક મળે છે નાના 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 પુલકાઓ પોતાનો આવીને કાર્યક્રમ રજૂ કરે છે અને સ્ટેજ શ્રેષ્ફીય દૂર કરે છે બધા લોકોને પ્રોત્સાહિત ઇનામ આપીને આગળ વધવા માટે જાગૃત કરે છે ધાંગ્રા આટલા વર્ષો થી એ બધા લોકો મહેનત કરી રહ્યા છે હું નાની હતી ત્યારનું મને આ બધું ઈનામ મળી રહ્યું છે મારા જેવી રીતે બધા છોકરાઓ પ્રોત્સાહન પૂર્વક આગળ વધી રહ્યા છે હું મારા પેરેન્ટ્સને બહુ મોટો આભાર આપું છું કે એમને અત્યાર સુધી મને આટલું મોટી કરી મારા પાછળ આટલું કામ કર્યું અને હું આટલી આગળ વધી એન્ડ સૌથી બહુ મોટો મેસેજ બધી છોકરીઓને કે એ ભણે ગણે આગળ વધે એમનું પોતાનું નામ બનાવે એક પોતાનું એક સ્ટેન્ડ લઈ શકે છોકરાઓ જેવી રીતે લોકો નોકરીઓ કરી શકે આગળ વધી શકે હું રૂપાબેન નારાયણભાઈ લખતરિયા વાણે સમાજમાં દર વર્ષે અમારા સમાજની અંદર અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવે છે જેની અંદર ધોરણ બાલમંદિર થી નાના બાળકો થી લઈને ઉચ્ચ શિક્ષણના અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓને ઇનામ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવે છે બાળકોમાં રહેલું તમામ ટેલેન્ટ જે છે એનું બહાર લાવવામાં આવે છે સાંસ્કૃતિક કાર્યક્રમ ઇનામ વિતરણ ફૂલ નહીં તો ફૂલી પાકડી રૂપે અમારો સમાજ છે એ કાયમી એમને પ્રોત્સાહિત કરે છે બાળકોમાં રહેલી તમામ જે શક્તિઓ છે એને બહાર લાવવામાં પ્રયત્ન કરવામાં આવે છે અમારો સમાજ કોઈ પણ કાર્ય હોય ઇનામ વિતરણ હોય કે સાંસ્કૃતિક કાર્યક્રમ બાળકોને પ્રોત્સાહિત રૂપે કાયમી મદદરૂપ થયા છે દર વર્ષે સાંસ્કૃતિક કાર્યક્રમ ઇનામ વિતરણ યોજવામાં આવે છે જેમાં અમારા યુવા મંડળો અને અલગ અલગ જે આગેવાનો છે એ ઘણા સમયથી ખૂબ જ મહેનત કરીને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ખૂબ આગળ વધારવા માટે પ્રયત્ન કરે છે આ કાર્યક્રમ અમારો કાયમી સફળ બન્યો છે અને આગળ પણ આવી જ રીતે સફળ બને એ માટે બધા યુવાનો અને અમારા જે વાણસ સમાજ છે તમામ જ્ઞાતિના ભાઈઓ અને બહેનો છે એ કાયમી આગ્રહપૂર્વક રહેશે નમસ્કાર મારું નામ છે રાકેશ સુરાણી હું સજ્જનપુર પ્રાઇમરી સ્કૂલનો પ્રિન્સિપાલ છું અને આજે અમારા વાનંદ સમાજનો વિદ્યાર્થીઓને સન્માનિત કરતો કાર્યક્રમ સરસ્વતી સત્કાર સમારંભ અઢારમો છે એટલે કે અમે અઢાર વર્ષથી આ કાર્યક્રમ કરીએ છીએ છેલ્લા અઢાર વર્ષથી સમાજની અંદર અલગ અલગ ક્ષેત્ર ની અંદર જે વિદ્યાર્થીઓ પોતે ડિગ્રી મેળવતા હોય તેમને પણ અમે પ્રોત્સાહિત કરીએ છીએ બાલ મંદિર થી લઈને ધોરણ બાર અને ઉચ્ચ અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓને અમે સન્માનિત કરીએ છીએ